સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ભાદર 1 ડેમ ઓવરફ્લો થયો. ભાદર 1 ડેમ સિઝનમાં સૌ પ્રથમવાર ઓવરફ્લો થયો છે. ભાદર 1 ડેમના 24 દરવાજા 6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. 29 દરવાજા પૈકી 24 દરવાજા ખોલાયા છે. જેતપુર, જામકંડોરણા, ધોરાજી સહિતના 22 ગામોને એલર્ટ કરાયા છે. ભાદર ડેમમાંથી 39,427 ક્યુસેક પાણી આવક અને 45,261 ક્યુસેક જાવક કરી પાણી નદીમાં છોડાયું છે. રાજકોટ, જેતપુર, ખોડલધામ જૂથ યોજના, વીરપુર સહિત અંદાજિત 22 લાખ જેટલા લોકોને પીવાના પાણીનું સંકટ દૂર થયું છે. સૌરાષ્ટ્રની સૌથી લાંબી કેનાલ મારફતે ખેડૂતોને સિંચાઈ માટે આપવામાં આવે છે આ પાણી. ભાદર ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતો અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?